નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શ્રી માં આદ્યશક્તિ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, બોલતીખોર, છાપરા રોડ, navsari દ્વારા આજ રોજ ટાટા હોલ ખાતે એક ચેરિટી શો ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ભજન સંધ્યાની અંદર ગોપાલ સાધુ, યુતિકા બારોટની સાથે નવસારીના જ ગરદીવડા એવા વિજય ભટ્ટ સાહિત્યકાર તરીકે જોડાયા હતા. બપોરે ત્રણથી છ દરમિયાન ટાટા હોલ ખાતે રાખવામાં આવેલ આ ચેરિટી શો જે ભજન સંધ્યા સ્વરૂપે હતું, એની અંદર શ્રી માં આદ્યશક્તિ જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાયના લાભાર્થે આ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ત્યારે ગોપાલ સાધુ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય માતાજી, જય સિયારામ. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુ અને વાત જણાવતા આનંદ થાય કે મારી સાથે છે શ્રી વિનોદભાઈ રાઠોડ, સાથે છે વિજયભાઈ અમારા ભટ્ટ, નવસારીનું ઘરેણું છે સાહિત્યમાં. અને વાત જણાવવા આનંદ થાય કે શ્રી માં આદ્યશક્તિ જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત બોલતી ઘોર છાપરા રોડ navsari ચેરિટી શો ભજન સંધ્યા આજનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમનો એક હેતુ એવો સરસ મજાનો છે. અમારા વિનોદભાઈ રાઠોડ મારી સાથે છે, હું તમને જણાવીશ. વિનોદભાઈ રાઠોડને સાથે એમના જે આયોજક મિત્રો છે, બધા ટ્રસ્ટના જે મિત્રો છે, હળીમળીને સાથે એક ગ્રુપ બનીને જે સરસ મજાનો આ લોક ડાયરાનું આયોજન રાખ્યું છે. તો એમાં મુખ્ય જે મેઇન કારણ છે જનહિતાર્થ માટે અને સાથે સાથે વિદ્યાર્થીઓ માટે જે સફળતાપૂર્વક જે કાંઈ જરૂરી જરૂરિયાતમંદ જે કાંઈ આપણે વસ્તુ છે, ચોપડા છે, જે જે પણ આપણે ગણીએ તો એ કાંઈ લાભાર્થીનો આ કાર્યક્રમ છે કે જે જનહિતાર્થ માટેનો આ કાર્યક્રમ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ એમની સાથે એક મહિલા ગાયક કલાકાર તરીકે યુતિકાજી જોડાયા હતા. તો યુતિકાજીનું શું કહેવું છે આ વિશે ચાલો આપણે સાંભળીએ.
જય માતાજી, હું લોકગાયિકા યુતિકા બારોટ અને આજે શ્રી માં આદ્યશક્તિ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, બોલતી ઘોર, છાપરા રોડ, navsari ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવેલું છે અને અહીંયા ખૂબ સુંદર આયોજન કરેલું છે અને ગોપાલભાઈ સાધુ અને એમની પૂરી ટીમ સાથે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
Thank you, જય માતાજી.
તો સાથે જ લોક સાહિત્યકારની અંદર જેણે ખૂબ નામના મેળવી છે અને આપણા નવસારીના ગરદીવડા અને ભારતના તમામે તમામ લોક ડાયરાના ખ્યાતનામ કલાકારોની સાથે જેમણે સ્ટેજ શેર કર્યું છે એવા નવસારીના વિજય ભટ્ટ આ કાર્યક્રમ વિશે શું જણાવી રહ્યા છે, ચલો આપણે સાંભળીએ.
નમસ્કાર, હું વિજય ભટ્ટ, નવસારીનો જ રહેવાસી અને શ્રી મા આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બોલતી ગોર છાપરાવાડાની અંદર ખૂબ સુંદર માતાજીનું મંદિર અને આ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી નવસારીની અંદર ખૂબ સુંદર સેવા કાર્યો કરતું આવ્યું છે, જેની અંદર છેલ્લા વીસ વર્ષથી ખૂબ જ મોટી સંખ્યામાં જેઓ બ્લડ ડોનેશન કેમ્પ કરીને જરૂરિયાતમંદ લોકોને બ્લડ પહોંચાડવાનું કામ કરે છે. સાથે સાથે જ વિદ્યાર્થીઓ, ગરીબ વિદ્યાર્થીઓ છે જેમની ભણતરની ખૂબ ઈચ્છા હોય પણ આર્થિક પરિસ્થિતિના કારણે જેઓ ભણી ના શકતા હોય, એમના માટે એક નાનકડું ફંડ ભેગું કરીને એમને જે કંઈ થઈ શકે એ આર્થિક સહયોગ પૂરું પાડવા માટેનું આ એક ખૂબ સુંદર આયોજન લોક ડાયરાના ભાગરૂપે કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના ખૂબ સુંદર નામાંકિત કલાકાર એવા ભાઈ ગોપાલભાઈ સાધુ આપણી જોડે નવસારીની અંદર ઉપસ્થિત છે, જેમને નવસારી ખૂબ ગમે છે. અને આ કાર્યક્રમનું જ્યારે વાત કરીએ એટલે એમણે પણ કીધું કે મારે ખાસ આ વિનોદભાઈ અને આ ટ્રસ્ટ માટે કામ કરવું છે અને એમની જોડે મારે કાર્યક્રમ કરવો છે. એટલે આજનું આ ખૂબ સુંદર કાર્યક્રમ, નવસારીના તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ ટ્રસ્ટ અને સેવાર્થી મિત્રો જ્યારે જ્યારે આવું કામ કરે ત્યારે આપણે સૌ સાથે મળીને એને સહયોગ આપીએ અને આ સેવા કાર્યમાં સહભાગી થઈએ. ખૂબ ખૂબ આભાર.
તો આ શોની અંદર, આ ભજન સંધ્યાની અંદર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વેસર્વા ચેરમેન એવા જીતેન્દ્ર પટેલને પણ ભાવભીનું આમંત્રણ હતું અને જીતેન્દ્ર પટેલ દ્વારા માતાજીની વંદના કરી, દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રમાણે આજરોજ ટાટા હોલ ખાતે શ્રી માં આદ્યશક્તિ જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ચેરિટી ભજન સંધ્યા શોનું આયોજન કરવામાં આવ્યું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.